ઓમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ સ્વાહા. ઓમ સ્વાહા. ઓમ હરિઓમ.
હરિઓમ બાબા.
બોલો બચ્ચું, કેમ છો? મજામાં?
હા, મજામાં. બાબા રે, અમે તમારી પાસે ભવિષ્ય જાણવા આવ્યા છીએ.
હમ કેવું ભવિષ્ય?
તમે અમને સંભળાવો ને ભવિષ્ય.
શું ભવિષ્ય? મતલબ કહાની.
હા, કહાની.
બચ્ચો
અમે એક ભવિષ્ય જાણવા આવ્યા છે, જણાવો ને.
લે બચ્ચા, તારે એક ભવિષ્ય સંભળાવ તમે.
અમે એક ભવિષ્ય જાણવા આવ્યા છીએ, જણાવો ને ભવિષ્ય.
હા હા, જણાવ તમને ભવિષ્ય. ઓમ ક્લીમ સ્વાહા. સાંભળો બચ્ચો.
આ બાબો તો હે ને ગોડા લાગ્યા.
હોવો, મને તો લાગે ગોડાઈ.
ઓમ ક્લીમ સ્વાહા. બચ્ચો, તમે મારા વિચારો ચમ બદલો છો?
નહીં બદલતા બાબા.
તમે કીધું કાનમાં
કોઈ નહીં કીધું બાબા, નહીં કીધું બાબા.
કીધું કીધું હા કીધું.
બાબા અમે ભૂલ થઈ ગઈ, અમે માફી માંગીએ છીએ.
સારું બચ્ચો, તમે હું તમને કહાની સંભળાવ, તમે સાંભળી શકશો?
ના ના બાબા, ના ના ના.
નહીં સાંભળી શકો? તમે આમાં પુરાઈ ગયા હવે.
એ બાબા, આ શું કર્યું? છોડી મેલો, અમે છોડી મેલો.
ના ના, તમને નહીં છોડું.
તો અમે માફી માંગીએ છીએ બાબા.
તમને હવે મારા સેવક બનાવીશ.
હે બાબા, અમને છોડી દો, અમે માફી માંગીએ છીએ બાબા.
ના, નહીં છોડું તમને.
બાબા અમને છોડી મેલો ને.
છોડી મેલો બાબા, મને છોડી મેલો હવે.
તમને એક જ શરત પર છોડું.
શું સરસ છે બાબા, બોલો.
તમે પેલા ધોબલે અડીને આવો રાણા, તો તમને છોડી મેલું.
હા બાબા. હા તો આ દરવાજો તો ખોલો બાબા.
ના, તમને એક વેણે બોધ્યું,
હા બોટો બોટો બાબા.
એક જ માણસને.
હા બાબા.
હું તમારા ઉપર થોડું નોખી દઉં એટલે કોણ આવે જોઈએ.
બાબા, એ બાબા, એ બાબા, હું બહાર નહીં નીકળી ગયો બાબા, કોક બેહાડો મને.
તુમ નહીં જા સકતે.
બાબા, અમને કહાની
બાબા છોડી મેલો કે
ના,
સંભળાવો બાબા, માં કહાની સંભળાવો.
તો હવે કહાની સંભળાવો મને.
કહાની સાંભળવી છે?
આ તો સંભળાવો.
હા,
સાંભળો બચ્ચો, એક જંગલ હતું.
હા હા બાબા.
જંગલમાં બે માણસો હતા તમારા જેવા.
હશે હશે બાબા.
એક બાબા હતા.
હા બાબા.
બાબાએ કહાની સંભળાઈ
હવે કેવી સંભળાય બાબા?
ભૂતની.
એ ભૂતની કેવી પણ?
રાતના બાર વાગ્યા હતા અને તમારા તમારા જેવા બે માણસો નીકળ્યા.
હા બાબા. હા બાબા. બાબા
પછી
આજ તો ઘેર જવાનું મોડું થઈ ગયું ને હેડો જલ્દી જઈએ ઘેર આપણે.
હેડો, તમે જલ્દી જવું પડશે ફટોફટ, આ તો મોડું થઈ ગયું, ઘેર જવું પડશે
ઘણું મોડું થઈ ગયું આજ તો.
તો ઘેર જવું પડશે. એ એ હું શું હેડો હેડો હેડો, હું શું હેડો. શું થયું શું થયું? હું બી હું શું બી હેડો હેડો, બીયો મત બીયો મત બીયો મત, એ બીયો મત બીયો મત બીયો મત બીયો મત, ના ના, બીયો મત બીયો મત બીયો મત બીયો મત.
મને અલે નહીં આપો મારા ભાઈ, હું જોઈ લે, હું જોયું ભાઈ.
હેડો, હું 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 હેડો હેડો હેડો, હું શું હું શું પણ તમારો ઓળા હું બીયો હો.
ના ના, એ ભાઈ, મને આબુ ને આબુ. અલે ભાઈ, તમે છોડી મેલો ની યાર, તમે ખાલી છોડી મેલો ની યાર.
હેડો. એ એ બીયો મત બીયો મત.
એ આયુ
શું આવ્યું શું આવ્યું શું આવ્યું શું આવ્યું શું આવ્યું?
આયુ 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 આયુ
મને તો કઈ દેખાતું નહીં, મને તો કઈ દેખાતું નહીં. તો હે લે, તો હે લે, તો લે લે, મને તો કોઈ દેખાતું નહીં.
આયુ આયુ
એ મને તો કોઈ દેખાતું નહીં. લે લે તો લે, તો હે
મને છોડો,
લે, તો હે, લે મુન્નાભાઈ, લે મુન્નાભાઈ, તો હે લે, તો હે, લે મને નહીં દેખાતું. લે તો હે, લે હેડો હેડો, લે અરે દોડો, લે દોડો, લે લે દોડો દોડો લે.
અરે છોડાવો લે, છોડાવો.
કોક જ્યો, કોક જ્યો, હટ હટ હટ, એ કોક જ્યો, કોક આવ્યું, કોક આવ્યું. લે તો હે, હટ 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 હટ.
અલે મને પકડો કાળુજી, પકડો મને,
એ એ લે તો હે, તું તું મને લાફો મારે મુન્નાભાઈ, મુન્નાભાઈ,
તમારે.
મને ગળું
એ મુન્નાભાઈ, એ એ
મને છોડાવો લે કાળુજી યાર.